હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. હવે જેમ ગઈ વખતે આપણે ઉપગ્રહના આધારિત બધા જ પ્રકારના એમસીક્યુ જોયા, તો હવે એ જ થિયરીના પોર્શનનો આગળનો ટોપિક છે નિષ્ક્રમણ ઝડપ અને નિષ્ક્રમણ ઉર્જા. તો તેના આધારિત એમસીક્યુ જોઈએ. મેં તમને કીધેલું ગયા લેક્ચરમાં કે તમારે આગળની થિયરી એટલે કે નિષ્ક્રમણ ઉર્જા અને નિષ્ક્રમણ ઝડપની થિયરી કમ્પ્લીટ જોઈ લેવાની છે અને એના બધા જ સૂત્રો કડકડાટ મોઢે કરવાના છે, એટલે તમને એમસીક્યુમાં કોઈ તકલીફ ના આવે. બરાબર? આશા હશે તમે બધું જ કમ્પ્લીટ, મેં આશા હશે કે તમને જે વર્ક આપેલું હતું તમે પરફેક્ટલી કરેલું હશે. તો આજે આપણે નિષ્ક્રમણ ઉર્જા અને નિષ્ક્રમણ ઝડપના એમસીક્યુની શરૂઆત કરીએ. ઓકે, કેપિટલ એમ દળ અને આર ત્રિજ્યા ધરાવતો એક ગ્રહ એ તથા ગ્રહ એ કરતા અડધા દળ અને અડધી ત્રિજ્યા ધરાવતો એક ગ્રહ બી છે, જેની નિષ્ક્રમણ ઝડપ અનુક્રમે વી એ અને વીબી છે. ઓકે, તો આપણે જે આપેલું છે પહેલા એ લખી નાખીએ એટલે થોડુંક ઇઝી બની જાય. તો પહેલી વાત હતી ગ્રહ એની. તો ગ્રહ એ એ એમ દળ, એટલે દળ છે એનું એમ અને ત્રિજ્યા છે આર, અને બીજો ગ્રહ છે ગ્રહ બી, એનું દળ એ ગ્રહ એના દળ કરતા અડધું દળ, એટલે આપણે એમ લીધેલું છે તો આ આવશે એમ બાય ટુ, બરાબર? અને ત્રિજ્યા અડધી ત્રિજ્યા એટલે અહીંયા આવશે ત્રિજ્યા. ઓકે, ગ્રહ એના ત્રિજ્યા કરતા અડધી ત્રિજ્યા એટલે આર બાય ટુ. ઓકે, આટલું આપને આપેલું છે અને નિષ્ક્રમણ ઝડપ આપેલી છે, આની છે વી એ, આની છે વીબી. ઓકે, તો VA by VB N by 4 હોય તો એનની કિંમત મેળવવાની છે. ઓકે, કોઈ વાંધા નહીં. ચલો, નિષ્ક્રમણ ઝડપ વી એ એનું સૂત્ર લખવું હોય તો 2GMA આવશે અને છેદમાં આવશે આર એ, બરાબર? હવે એના કિસ્સામાં વાત કરું તો એના કિસ્સામાં છે 2GM, એનું દળ છે એમ અને આર છે ખાલી આર, એટલે આ વેલ્યુ થઈ ગઈ વી એની. સમજાઈ ગયું? તો આવી જ રીતના વીબીની મારે કે વેલ્યુ જોતી હોય તો 2GMB by RB, બરાબર? પણ બી ગ્રહના દળની વેલ્યુ આપને ખબર છે 2g, એમની બદલે આવશે એમ બાય ટુ અને આરની બદલે આવશે R by two. Two two cut થશે, તો ફાઇનલી મને વી બી શું મળશે? 2 GM by R. તો હવે મારી પાસે એક રિલેશન આપેલું છે, તો V A by VB is equal to N by four. V એની કિંમત છે મારી પાસે under two GM by R, છેદમાં VB under root two GM by R is equal to N by four. પણ આ બંને તો સેમ જ છે, તો આખું કટ થઈ જશે, તો અહીંયા વન આવશે, તો N by four is equal to one. પણ મારે એનની વેલ્યુ જોઈએ છે, તો આ સામેની સાઈડ આવશે તો n is equal to four મળશે. ઓકે, તો option A is correct option, બરોબર? બહુ સારો એવો સવાલ હતો અને થોડુંક કોમ્પ્લિકેશન થાય એ માટે વાક્ય રચનામાં ફેરફાર કરેલો હતો, પણ તમને તો એકદમ ક્લિયર કટ કન્સેપ્ટ હશે તો કંઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. તમને નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર ત્યારે પાછું યાદ આવવું જોઈએ. યાદ રાખજો, કક્ષીય ઝડપ અને નિષ્ક્રમણ ઝડપમાં કેમાં ટુ આવે છે તમને ખાસ યાદ હોવું જોઈએ. મેં ઘણા વિદ્યાર્થી એવા જોયેલા છે કે કક્ષીય ઝડપનું સૂત્ર મૂકવામાં આખો કન્સેપ્ટ ક્લિયર હોય, શું કરવાનું છે બધું પરફેક્ટ ખ્યાલ હોય, કક્ષીય ઝડપ લેવાની હોય ત્યાં એ આ સૂત્ર મૂકી દેતા હોય છે. તો તમારે આવી ભૂલ નથી કરવાની. એ ભૂલ સુધરશે ક્યારે? જ્યારે તમે આ એમસીક્યુની એક એક વખત પ્રેક્ટિસ કરેલી હશે, બરોબર છે? ઓકે, ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈ પર એક ઉપગ્રહ વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે. તો મારી પાસે છે પૃથ્વી, એની સપાટીથી એચ ઊંચાઈએ, એટલે આ એચ ઊંચાઈએ એક ઉપગ્રહ વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે, જ્યાં એચ આરના કમ્પેરિઝનમાં ખૂબ જ નાનો છે, બરાબર? એટલે નજીક જ ગતિ કરતો હશે. જ્યાં આર એ પૃથ્વીની ત્રિજ્યા છે, જ્યાં આર એ પૃથ્વીની ત્રિજ્યા છે. પૃથ્વીના વાતાવરણની અસરને અવગણતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી છટકવા ઝડપમાં જરૂરી કેટલો લઘુત્તમ વધારો કરવો પડે? બરોબર છે? તો આ રીતે આમ કંઈક વર્તુળાકાર કક્ષામાં એકદમ કોઈ પણ પ્રકારની ખલેલ વગર શાંતિથી એ કક્ષીય વેગ જેટલા વેગથી ભ્રમણ કરતો હતો, બરોબર છે? પણ આ લેખક મહાશયને એવું થયું કે આને શાંતિથી ઘૂમવા નથી દેવો, એને મારે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી બહાર લઈ જવો છે. એની ઝડપમાં કેટલો વધારો કરું તો એ ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી છટકી જશે, બરાબર? એ જે લઘુત્તમ વધારો છે ડેલ્ટા વી, Is equal to, એને મારે જો ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી છટકાવો હોય તો એની માટે મારી પાસે એની નિષ્ક્રમણ ઝડપ હોવી જોઈએ, બરાબર? પણ એની પાસે એની કક્ષીય ઝડપ તો છે જ, તો મોકલવા માટે જે જરૂરી નિષ્ક્રમણ ઝડપ હતી એમાંથી હું કક્ષીય ઝડપ બાદ કરી દઉં તો જે બચશે એટલી ઉર્જા હું એને વધારે આપું તો એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી બહાર જતો રહેશે. સમજાણું? ફરીથી એકવાર કહું છું, શાંતિથી કાન અને મગજ બંને ખોલી દો. કક્ષીય વેગથી એ ઉપગ્રહ ભ્રમણ કરતો જ હતો, બરાબર? પણ આને જરીક મસ્તી સૂઝી અને એવું કીધું કે ગુરુત્વાકર્ષણના ક્ષેત્રમાંથી એને મારે એને બહાર લઈ જવો છે, બરાબર? તો આની પાસે આટલો વેગ તો હતો જ, હવે એની ઝડપમાં કેટલો હું વધારો કરું, બરાબર? તો એને બહાર લઈ જવા માટે જરૂરી કેટલી ઝડપ હતી? તો કે નિષ્ક્રમણ ઝડપ જેટલી. એમાં આની પાસે કક્ષીય તો હતી જ, એ કક્ષીય બાદ કરી દઉં તો જે આવશે વેલ્યુ, એટલી વેલ્યુ હું આને આપી દઉં, એટલે એટલી ઝડપ હું આપી દઉં એટલે બહાર ચાલ્યો જશે. હવે સમજાણું? ન સમજાણું તો રિવાઇન્ડ કરીને ફરીથી સાંભળો. તો એની માટે મારી પાસે બે વસ્તુ હોવી જોઈએ, એક છે એસ્કેપ વેલોસિટી એટલે કે નિષ્ક્રમણ ઝડપ અને એક છે ઓર્બિટલ વેલોસિટી એટલે કે કક્ષીય ઝડપ, બરાબર? તો બંનેના સૂત્ર તમને આવડે જ છે બહુ સારી રીતે. સૌથી પહેલાં કક્ષીય ઝડપની વાત કરું, જેને હું V0 વડે બતાવું છું, GM by R. પરંતુ થોભો અને ધ્યાનથી જુઓ, ઓપ્શનમાં તો સ્મોલ જી આપેલો છે, તો હું શું કરીશ? ઉપર નીચે આર વડે ગુણી દઈશ. તો ફાઇનલી V0 મને મળશે, એ મળશે અંડર રૂટ GR. અને નિષ્ક્રમણ ઝડપ એની વાત કરું તો VE is equal to under root 2GM by R. આને પણ મારે એઝ it is small જીના ફોર્મમાં લાવવું પડશે, તો ઉપર નીચે આર વડે ગુણી દઉં. ફાઇનલી આ મળી ગયું અંડર રૂટ 2GR. જો તમને ડાયરેક્ટ બંને સૂત્ર યાદ હોય તો તમે ખૂબ જ ટેલેન્ટેડ લોકોમાં કેટેગરીમાં આવો છો. આ બધા મારા જેવા કેટેગરીના લોકો માટે છે, બરાબર? અને જો આ ડાયરેક્ટ યાદ રહી જતું હોય તો તમે મારા કરતાં પણ હોશિયાર છો. હવે શું કરવાનું છે? ડેલ્ટા વીની મારે જરૂર છે. Delta V is equal to VE minus V0.
વીઈની કિંમત છે under root 2 g R minus V zero under root g R. Under root g આરને હું કોમન લઈ લઉં છું, તો અહીંયા શું બચશે? Under root 2 minus 1. Finally આટલી ઉર્જા હું એને આપીશ એટલે કક્ષીય વેગ, આટલી ઉર્જા આપીશ એટલે કક્ષામાંથી મુક્ત થઈને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાંથી બહાર ચાલ્યો જશે. તો આવો કોઈ ઓપ્શન છે ખરો? Yes, option C. Okay, તમે શાંતિથી એક વખત એક્ઝામ્પલને જુઓ તો ખ્યાલ આવી જાય કે માત્ર ને માત્ર બે સૂત્રની જ કરામત હતી, પણ મેઇન કન્સેપ્ટ હતો ખાલી આટલો. ઓકે, આ તમને ખ્યાલ આવી ગયો હોય તો આ તમને પરફેક્ટલી આ તો ફાવે જ છે બધું. ઓકે, તો કક્ષીય ઝડપનું સૂત્ર આપણી પાસે હતું જ under root G M by R, પરંતુ ઓપ્શનમાં જોયું તો બધા સ્મોલ જીના ફોર્મમાં હતા, તો મારે અહીંયા સ્મોલ જીનું ફોર્મ લાવવું પડે. ઉપર નીચે આર આર વડે ગુણી દીધો અને ભાગી દીધો, તો અહીંયા બની ગયો આ સ્મોલ જી અને આ બની ગયું આર. નિષ્ક્રમણ ઝડપની વાત કરું તો સેમ સૂત્ર છે, પણ માત્ર ને માત્ર અહીંયા 2 છે. ફરી પાછું એ જ આરના વડે ગુણી દઉં અને આરની વડે ભાગી દઉં તો અંડર રૂટ 2 જી આર, બરાબર. VE minus V zero under root 2 G R minus under root G R, under root G આરને common લઈ લઉં છું, તો અહીંયા શું બચશે? અંડર રૂટ 2 અને આ ખૂબ કોમન જતું રહ્યું એટલે અહીંયા આવશે minus 1. Option C is correct option. Okay, આગળ વધારીએ. સૂર્યમંડળમાં દૂર આવેલા એક ગ્રહનું દળ પૃથ્વીના દળ કરતા 10 ગણું અને તેની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા કરતા 10મા ભાગની છે, બરાબર. તો હવે હું નોટેશન ધારી લઉં છું કે પૃથ્વી માટે દળને હું કેપિટલ એમ કહી દઉં અને ત્રિજ્યાને કેપિટલ આર કહી દઉં, બરાબર છે. અને સૂર્યમંડળમાં દૂર આવેલા એક ગ્રહ એટલે ગ્રહ માટે, તો ગ્રહ માટે દળ, ચલો એને હું કહી દઉં MP, mass of the planet. તો એમપી કેટલું છે? તો કે પૃથ્વીના દળ કરતા 10 ગણું એટલે 10 એમ અને ત્રિજ્યા જેને હું કહી દઉં આરપી. ઓકે, આરપી કેટલી છે? તો કે પૃથ્વીની ત્રિજ્યા કરતા 10મા ભાગની, એટલે પૃથ્વીની ત્રિજ્યા છે આર, એના કરતા 10મા ભાગની. ઓકે, તો પૃથ્વી માટે નિષ્ક્રમણ ઝડપ 11 કિલોમીટર પ્રતિ સેકન્ડ હોય તો પૃથ્વી માટે હું વીઈ કહી દઉં, 11 કિલોમીટર પ્રતિ સેકન્ડ હોય તો ગ્રહ પર નિષ્ક્રમણ ઝડપ એટલે વીપી કેટલું થાય? તો ગ્રહના નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર બનાવીએ તો અંડર રૂટ 2 જી એમપી થશે. ગ્રહનું દળ છેદમાં આરપી એટલે કે ગ્રહની ત્રિજ્યા, અંડર રૂટ 2 જી એમપીની વેલ્યુ છે મારી પાસે 10 એમ છેદમાં આરપી એની વેલ્યુ છે આર બાય 10. ઓકે, પણ આ 10 અને 10 બંનેનો 10નો વર્ગ થશે. ગુણાકાર કરું તો 10નો વર્ગ આ વર્ગમૂળ જોડે કેન્સલ, એટલે બહારની સાઈડ આવે એટલે 10 આવતો રહેશે. તો અંદર શું બચશે? 2 જી એમ બાય આર. પરંતુ આ તો શું થઈ ગયું? આ તો પૃથ્વીની નિષ્ક્રમણ ઝડપ થઈ ગઈ, બરાબર ને? પૃથ્વીના નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર લખવું હોય તો અંડર રૂટ 2 જી એમ બાય આર આ રીતનું આવશે, જે અહીં આવી ગયું છે. ઓકે, તો ફાઇનલી મને વીપી મળશે એ 10 ગુણ્યા વીઈ જેટલું, અને વીઈની વેલ્યુ છે મારી પાસે 11. તો ફાઇનલી 110 કિલોમીટર પ્રતિ સેકન્ડ આવો જવાબ મળશે. તો આવો કઈ, yes, option C is correct option. તો કે સૂર્યમંડળના દૂર આવેલા ગ્રહ હતો, એ ગ્રહને દળ પૃથ્વીના દળ કરતા 10 ગણું અને ત્રિજ્યા 10મા ભાગની હતી, એટલે કંઈક આ રીતનું હતું. અને પૃથ્વીનું નિષ્ક્રમણ ઝડપ આપેલો હતો VE is equal to 11 kilometre પ્રતિ સેકન્ડ. કોઈ વાંધો નહીં. તો મારે ગ્રહ પર નિષ્ક્રમણ ઝડપની વેલ્યુ જોઈએ છે. તો ગ્રહ પર નિષ્ક્રમણ ઝડપ એટલે VP is equal to under root 2 G MP, ગ્રહનું દળ છેદમાં આરપી એટલે ગ્રહની ત્રિજ્યા, બરાબર? 2 જી એમ, એમપીની વેલ્યુ છે 10 એમ છેદમાં આરપી આર બાય 10, એટલે છેદ અંશમાં આવી જશે. આ 10 અને આ 10 એ બેને હું ગુણાકારમાં લખું તો 10નો વર્ગ થઈ જશે, જો બહાર નીકળે તો 10 થઈ જાય, બરાબર ને? તો ફાઇનલી 2 જી એમ બાય આર બચે, પણ એ તો મારો નિષ્ક્રમણ ઝડપ છે પૃથ્વી પરનો. તો 10 ગુણ્યા વીઈ, તો 10 ગુણ્યા 11 એટલે 110 કિલોમીટર પ્રતિ સેકન્ડ. આ રીતે જવાબ મળી જશે. ઓકે, આગળ વધારીએ. એક પદાર્થને પૃથ્વીની સપાટીથી 11 કિલોમીટર પ્રતિ સેકન્ડ જેટલી નિષ્ક્રમણ ઝડપથી સમક્ષિતિજ દિશામાં ફેંકવામાં આવે છે. જો પદાર્થને સમક્ષિતિજ દિશા સાથે 45ના ખૂણે ફેંકવામાં આવે તો નિષ્ક્રમણ ઝડપ કેટલી થશે? બરાબર. હવે ઘણામાં વિચારશે કે આની માટે તો મારે કાઇનેમેટિક્સના સૂત્ર વાપરવા પડે, પણ ગાંડા કે ગાંડી, એક લોજિક તો સમજ કે નિષ્ક્રમણ ઝડપનું સૂત્ર લખીએ આપણે VE is equal under root 2 GR. બીજા ફોર્મમાં લખું તો under root 2 GM by R. આ રીતે હું લખું. આમાં ક્યાંય ખૂણાનો ઉલ્લેખ ખરો? બરાબર? એટલે નિષ્ક્રમણ ઝડપ છે એ ખૂણા પર આધારિત નથી, બરાબર? તો જે નિષ્ક્રમણ ઝડપ હશે એ જ ઝડપ તમે ગમે એટલા ખૂણેથી ફેંકશો એ જ ઝડપ આવશે. તો જો પદાર્થને સમક્ષિતિજ સાથે ગમે એ ખૂણે ફેંકવામાં આવે તો નિષ્ક્રમણ ઝડપ પહેલે કેટલી હતી? 11 કિલોમીટર પ્રતિ સેકન્ડ. તો ઓપ્શન સી જ આવશે, બરાબર? લાગી જ નહીં પડતા કે ખૂણો આપેલો છે તો કાઇનેમેટિક્સના આપણે ચોપડા ફરીથી ખોલીએ અને એમાં જોઈએ, બરાબર? થોડુંક કોમન સેન્સ ચલાવજો તો તમને ખ્યાલ આવશે કે નિષ્ક્રમણ ઝડપ છે એ ખૂણા પર આધારિત નથી, કેટલા ખૂણેથી તમે ફેંકો છો એના પર આધારિત નથી. ઓકે, તો જે નિષ્ક્રમણ ઝડપ હશે એ જ ગમે એ ખૂણે ફેંકશો એ જ નિષ્ક્રમણ ઝડપ આવશે. ઓકે, તો આજે આપણે નિષ્ક્રમણ ઝડપ અને નિષ્ક્રમણ ઉર્જાના થોડાક એક્ઝામ્પલ જોયા, બરાબર? આશા છે કે તમે બહુ સારી રીતે સમજેલા હશો. તો તમારે જાતે પણ પ્રેક્ટિસ કરવાની છે. આગલી વખતે મળશું ત્યારે આ જ ટોપિકના થોડાક નવા એમસીક્યુ સાથે મળશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને rypy સાથે જોડાયેલા રહો. All the very best.